ઓકે.
ગઈકાલે લગભગ સાડા નવની આસપાસ મારી પાસે ફોન આવ્યો કે જલ્દી આવો, જલ્દી આવો, કે જેથી કરીને જયેશભાઈનું ઘર સળગતું છે. હવે દોડામ દોડ તો બધાએ બહુ કરી, બધાને બોલાવ્યા, આજુબાજુના લોકોને, ફાયર બ્રિગેડને બોલાવ્યા, એકસો આઠને બી બોલાવ્યા, સો નંબર પર બી ફોન કરી દીધો, બધા આવ્યા, પણ કોશિશ બહુ કરી, પણ જેથી કરીને ઘર એટલું બધું જોરદાર સળગી ઉઠ્યું. એટલે કોશિશ કરતામાં એક તો અંદર સિલિન્ડર હતા, એટલે લોકોને અંદર જવાની પ્રયાસ તો બહુ કર્યો ખરો, પણ થાય ગયા નહીં અંદર, કેમ કે થોડી વારમાં પાછો ફાઇટો એટલે આખું ઘર જ સાફ થઈ ગયું. જેથી કરીને અમે ફાયર બ્રિગેડવાળા આવ્યા, પાણી માર્યું ને લગભગ રાતના બે વાગ્યા સુધી પ્રયાસ કર્યો ને આગ ઓલાવી.
શું શું બળી ગયું છે ને કેવી પરિસ્થિતિ?
બધું જ સાહેબ બળી ગયું, ઘર તો બળી ગયું, પણ જે આ ભાઈના જયેશભાઈના જે કપડાં પહેરેલા એ જ રહી ગયા. ડોક્યુમેન્ટથી માંડીને ફ્રીજ, ટીવી, મોબાઈલ, લેપટોપ એ બધું જ પૂરું થઈ ગયું.
આપના દ્વારા કઈ રીતના હવે પ્રયાસ કરવા પરિવારને મદદરૂપ માટે?
પ્રયાસ મદદરૂપ માટે હવે જિલ્લામાં, તાલુકામાં અમે કોશિશ કરીએ કે જયેશભાઈને ઘર મળે ને મળવું જોઈએ, કેમ કે એ ભાઈને પાસે કશું જ ના બચ્યું.
ઓકે.
અત્યારે જે હાલ જે આ ઘર છે એ જયેશભાઈનું ઘર છે, જે ગઈકાલે જયેશભાઈ એમના ફેમિલી સાથે ગયા હતા બહાર એમના છોકરાને લેવા માટે. તો તે સમયગાળા દરમિયાન એમના ઘરમાં આકસ્મિક રીતે કંઈક બનાવ બનવાથી એમનું આખું ઘર સળગી ગયું અને હાલ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ કંઈ જ બચ્યું નથી એમની ઘરમાં. તો અમારા તરફથી અને સરકારશ્રીને એટલી માંગણી કરીએ છીએ કે એમને એમના પરિવારજનોને એક રહેવા માટે ઘરની વ્યવસ્થા કરે કે અન્ય કોઈ સહાય કરે, અને અન્ય દાતાઓ જે છે એમને પણ અમે વિનંતી કરીએ છીએ કે દાતાઓ એમને કંઈક સહાય કરે, એ જ અમારી માંગણી છે. અને હાલ તલાટી અને જે સરકારી કર્મચારીઓ છે તેઓ અહીંયા આગળ આવીને એમની જે અહીંયા આગળ કામગીરી કરવાની છે, જે નુકસાની છે એ નુકસાનીનું અહીંયા આગળ એ વિશ્લેષણ કરી રહ્યા છે અને એ નુકસાનીના બેઝ પર એમને તાલુકા તરફથી કે જિલ્લા તરફથી કે સરકાર તરફથી કંઈક એમને સહાય મળે એ અપેક્ષા રાખીએ છીએ.
ઓકે.